Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ઇન્સ્ટન્ટ ફાલુદાની રેસીપી. ઇન્સ્ટન્ટ falooda એટલે માર્કેટમાં જે falooda પ્રીમિક્સ મળતા હોય છે એમાંથી પરફેક્ટ રીતે કેવી રીતે તમે બનાવી શકો. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે પ્રીમિક્સ તો લઈ આવીએ પણ ઘણી વખત એમાં કોઈની કોઈ મિસ્ટેક થઈ જાય છે, પરફેક્ટ નથી બનતા, આટલા સરસ જેટલા મારો ઘટ્ટ છે એવા નથી બનતો. તો શું કારણ છે, શું ટિપ્સ અને ટ્રિક્સ છે, શું આપણે ઉમેરવું જોઈએ આના અંદર એક્સ્ટ્રા, એ બધું જ જણાવીશ. બન્યા રહેજો વીડિયો સાથે, પૂરો જોજો. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળે તમને સૌથી પહેલાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ, બનાવી લઈએ ઇન્સ્ટન્ટ falooda. તો પ્રીમિક્સ falooda કે ઇન્સ્ટન્ટ falooda બનાવવા માટે અહીંયા આગળ મેં અત્યારે કેસર falooda પ્રીમિક્સનો ઉપયોગ કર્યો છે. અને સૌથી પહેલાં હું અહીંયા અમૂલ ગોલ્ડનું અડધો લીટર દૂધ લઈ રહી છું. આપણે અત્યારે તપેલીને ગેસ પર નથી ચઢાવી, ફક્ત તપેલીમાં દૂધ નાખી રહ્યા છીએ. જે પણ તમે વાસણ લો એ જાડા તળિયાનું લેજો. અડધો લીટર દૂધ નાખી દીધું છે. ત્યારબાદ મારા પાસે આ પ્રીમિક્સ છે. જુઓ, માર્કેટમાં વીસ રૂપિયાનું આ પ્રીમિક્સ મળી રહેશે ખૂબ જ ઇઝીલી. નાનામાં નાના ગામડામાં પણ તમને આ પ્રીમિક્સ મળી જશે, નહીં તો તમે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો. એક પેકેટ આખું આપણે નાખીશું. હવે આમાં તમને એક બે વસ્તુ જણાવી દઉં કે આ પેકેટ ઉપર લખેલું હતું કે બસો એમએલ પાણીમાં પહેલાં પ્રીમિક્સને પલાળી રાખો વીસ મિનિટ માટે, ત્યારબાદ દૂધમાં નાખીને અડધા લીટર દૂધમાં નાખીને એને ઉકાળો. પણ જો તમે બસો એમએલ પાણી લેશો અને અડધો લીટર સામે દૂધ લેશો તો ટોટલ સાતસો એમએલ થશે અને પછી એને બાળવામાં તમને ઘણો જ સમય લાગશે. એટલે લગભગ ત્રણસો એમએલ જો તમારે કરવું હોય તો ત્રણસો, સાડા ત્રણસો કે ચારસો એમએલ સુધી તમારે બાળવું પડશે. એના અંદર ગેસ પણ વધારે જશે, સમય પણ વધારે લાગશે. એટલે હું તમને ફટાફટ શીખવી રહી છું, ઇન્સ્ટન્ટ દસ મિનિટમાં બની જાય એવો. તો અહીંયા આગળ આપણે પહેલાં ફાલુદાને દૂધમાં નાખીને અડધો કલાક માટે પલાળી દેવાના છે અને અડધો કલાક પલળી ગયા બાદ તેના અંદર જે આપણા સબ્જાના બીજ હોય છે, જેને આપણે તકમરિયા કહીએ છીએ, એ બીજ ફૂલી જાય છે, સેવ સારી ફૂલી જાય છે. ત્યારબાદ તેના અંદર અત્યારે મેં ઘટ્ટ કરવા માટે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. ત્રણ ચમચી મેં આમાં મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. તમે દસ રૂપિયાવાળું મિલ્ક પાવડરનું પેકેટ આવે છે એ એક આખું નાખી દેશો તો પણ તમારા માટે ઇનફ થઈ જશે. બધું બરાબર હલાવી લેવાનું છે. ધ્યાન રાખજો, પ્રીમિક્સ નાખ્યા પછી દૂધને પડ્યું રહેવા દેજો અડધા કલાક સુધી, તો સરસ બધી વસ્તુઓ ફૂલી જશે. તો લગભગ મિલ્ક પાવડર નાખ્યા પછી પણ મેં દસ મિનિટ છોડી દીધું હતું ને હવે જુઓ, સબ્જા બહુ જ સરસ, એટલે કે તકમરિયા બહુ સરસ રીતે ફૂલી ગયા છે અને સરસ આપણું દૂધ પણ એકદમ ઘટ્ટ લાગે છે અત્યારથી. હવે આને ગેસ ઉપર બહુ તમારે ચઢાવવું નહીં પડે. હવે તમને લાગશે કે આમાં તો કસ્ટર્ડ પાવડર પણ હોય છે, કોર્નફ્લોર પણ નાખેલો હોય છે, તો પછી આ તો ઘટ્ટ થવાનું જ છે. હા ફ્રેન્ડ્સ, થતું હોય છે, પણ આમાં જે કોર્નફ્લોર નાખ્યો છે ખૂબ ઓછા પ્રમાણમાં નાખ્યો હોય છે, એટલા માટે ઘણીવાર આપણું દૂધ ઘટ્ટ નથી થતું ને આપણે એને પછી બાળવું પડે છે. પ્લસ આમાં જેમ ઇન્સ્ટ્રક્શન હતા કે બસો એમએલ પાણીમાં પલાળો, તો એ પાણી પણ તો તમારે બાળવું પડશે ને. એટલે આ બધી વસ્તુની મગજમારી ન કરીને ડાયરેક્ટ જ આપણે આને દૂધમાં પલાળી દીધું, જેથી કરીને કસ્ટર્ડ પાવડરનો પણ સરસ ઉપયોગ થઈ ગયો, એ પણ ડાયરેક્ટ એની ઇફેક્ટ આપશે અને આપણે વધારે દૂધને બાળવું નહીં પડે.
અને મિલ્ક પાવડરથી આના અંદર એ બહુ જ સરસ ક્રીમી ટેક્સચર આવે છે, બહુ સરસ લાગે છે. તમે મિલ્ક પાવડરની જગ્યાએ ફૂલ ફેટની ક્રીમ આવે ને બે ચમચી ક્રીમ નાખી દેશો ને અમૂલની, તો પણ તમારું કામ થઈ જશે. બસ હવે આને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે, હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે છે ને જે આપણું કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર બેસી ન જાય કે મિલ્ક પાવડર બેસી ન જાય, એટલા માટે સતત હલાવવાનું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે અને ફક્ત એક ઉભરો આવવા દેવાનો છે. એક જ ઉભરામાં તમારું કામ થઈ જશે. તો હવે આપણે આને હલાવ્યું છે અને જુઓ હવે ઉભરો આવવાની તૈયારી છે. જેવો ઉભરો આવતો જણાય એટલે આપણે આને હલાવવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને લો ફ્લેમ ઉપર આપણે ફક્ત બે મિનિટ માટે જ આને ઉકાળવાનું છે, જેથી કરીને આપણે આના અંદર જે પણ કોર્નફ્લોર આવ્યો છે કે જે પણ વસ્તુ એડ થઈ હોય બરાબર ચડી જાય સારી રીતે, સેવ નહીં છે એ સારી રીતે ચડી જાય. આમ તો આપણે સેવને અડધો કલાક પલાળી હતી એટલે પ્રોપર ચડી જ જવાની છે એક ઉભરામાં, છતાં પણ એક બે મિનિટ માટે હજુ ચઢાવી લઈએ. ઉભરો આવવામાં પણ લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય લાગ્યો હતો અને પછી બે મિનિટ એટલે લગભગ પાંચથી સાત મિનિટમાં આ વસ્તુ તૈયાર થઈ જાય છે. આના અંદર તમે ચાહો તો ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો, તૂટી ફૂટી નાખી શકો છો, એ બધું પાછળથી તમારે એડ કરવાનું હોય છે. આઈસ્ક્રીમનો સ્કૂપ મૂકી શકો છો, આ બધું પાછળથી એડ કરવાનું છે. હું અત્યારે સિમ્પલ તમને પ્રીમિક્સમાંથી એનું દૂધ કેવી રીતે તૈયાર કરાય અને falooda તમે સિમ્પલ આ રીતે પણ ખાઈ શકો એ દેખાડી રહી છું. તો હવે હું આની ગેસની ફ્લેમ બંધ કરી આને પૂરી રીતે ઠંડુ થાય પછી ફ્રીજમાં સેટ કરી દઈશ લગભગ અડધા દિવસ માટે. અડધા દિવસ પછી સાંજના ટાઈમે જો હું તમને દેખાડી રહી છું, ફ્રીજમાં સારી રીતે ચીલ થઈ ગયું હતું, એકદમ ઠંડુ કરી દીધું હતું. અને સેવ પણ જુઓ કેટલી સરસ ફૂલેલી છે, સબ્જાના બીજ જુઓ કેટલા સરસ, એટલે કે તકમરિયા પણ સરસ ફૂલેલા છે. હવે આ દૂધ આપણે અડધા લીટરમાંથી પણ થોડું બાળ્યું હતું, એટલે લગભગ આ પાંચ મિનિટ જ આપણે ઉકાળ્યું હતું, છતાં પણ થોડું ઓછું થાય છે. તો કેટલું છે હવે જોઈએ. આ લગભગ અત્યારે જો પ્રીમિક્સમાંથી તમે અડધા લીટર દૂધમાં બનાવશો તો દોઢ ગ્લાસ બને છે, મોટા ગ્લાસ હોય તો દોઢ ગ્લાસ બને છે અને જો તમારું નાનું ગ્લાસ હોય તો ત્રણ ગ્લાસ બને છે. હું અહીંયા બે ગ્લાસ પહેલાં મૂકીને તમને દેખાડું છું કે કેટલું ભરાય છે. જો આખું ગ્લાસ અગર આ ભરીએ, આ લાંબુ ગ્લાસ છે તો આખું ગ્લાસ અગર આપણે આ ભરીએ તો મારે એક મૂકી જ દેવું પડશે, કારણ કે આ એક જ ગ્લાસ ભરાશે ને. જો અડધું મેં જેમ કહ્યું હતું કે દોઢ ગ્લાસ ભરાય છે, તો I think પોણો પોણો ગ્લાસ લો તો બે જણને સર્વ કરી શકો તમે અડધા લીટરમાંથી. અને એક પ્રીમિક્સમાંથી અડધા લીટર દૂધમાં જ બનાવજો, કારણ કે એનાથી વધારે દૂધ લેશો તો તમને ખબર જ નહીં પડે કે સેવ ક્યાં છે અને આના તકમરિયા ક્યાં છે. બાકી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો, તૂટી ફૂટી એડ કરી શકો છો. જુઓ કેટલું ઘટ્ટ છે, તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી ટેક્સચર છે, બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને ગરમીમાં જ્યારે બહારથી આપણે કંટાળીને આવીએ અને ફટાફટથી કંઈક ઠંડુ ખાવાની ઈચ્છા હોય ને ત્યારે તમે આ પ્રીમિક્સમાંથી બનાવીને મૂકી દો, બીજા દિવસે સર્વ કરો કે બીજા દિવસે કામેથી આવ્યા પછી ખાઈ લો, મજા પડી જશે. હવે ઉપરથી હું અત્યારે ફક્ત તૂટી ફૂટી નાખું છું, પણ તૂટી ફૂટી તો અંદર જ જતા રહેવાના છે.
તો I hope so આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળી આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.